હાલો દોસ્તો, ફરી એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે હું પહોંચી ગયો છું એવા જ્યાં તમને દર્શન કરાવવા લઈ જાઉં છું કે તમે કોઈ દિવસ આવું મંદિર નહીં જોયું હોય અને આવી મૂર્તિ નહીં જોયું હોય. તો ચાલો મારી સાથે વિડીયોમાં બન્યા રહો.
અત્યારે હું પહોંચી ગયો છું ખોખરા હનુમાનજી હરિધામ અને બેલા બેલા ભરતનગર અને જિલ્લો મોરબી. મોરબીથી 17 કિલોમીટર ઉપર આવેલું છે ખોખરા હનુમાનજી હરિધામ. ત્યાં હરિધામે તમે પહોંચો એટલે વિશાળ કયામાં ગુજરાતમાં પહેલા નંબર ઉપર આવેલી એવી મૂર્તિ જે હનુમાન દાદાની છે એ ખોખરામાં આપણે અત્યારે હમણાં તમને થોડી જ વારમાં હું દર્શન કરાવવા લઈ જાઉં છું. ત્યાં આપણે અહીંયાની વાત તમને કરવો તો હનુમાન દાદાનું મંદિર છે, રામજી મંદિર છે, કૃષ્ણ ભગવાનનું મંદિર છે અને લગભગ બધા દેવી દેવતાના અહીંયા મંદિર ઉપસ્થિત છે અને તમે દર્શન કરી શકો છો અને અહીંયા પ્રસાદીનો પણ તમે લાભ લઈ શકો છો. અને અહીંયા પાઠશાળા પણ ચાલે છે વિદ્યાર્થીઓને ભણવા માટેની, જે રામાનંદી જે સાધુ હોય એના માટે. ખોખરા હરિધામ મંદિર તરફથી અહીંયા પ્રસાદીની પણ સુવિધા છે. અગરબત્તી, શ્રીફળ, પ્રસાદી બધું અહીંયા મળે છે. તમે કંઈ લઈને ન આવો તો તમને અહીંયા બધી સુવિધા આપેલી છે અને અહીંયા બધું મળી રહેશે. ચાલો મિત્રો, તો હું પહોંચી ગયો છું ખોખરા હરિધામ હનુમાન દાદાના મંદિરે. તો જે કેરુનો તમને હું રાહ જોઈ રહ્યો છું એ છે આ 108 ફૂટની મૂર્તિ. ગુજરાતમાં પહેલા નંબર ઉપર આ ખોખરા હનુમાન દાદાની મૂર્તિ આવેલી છે મોરબીથી.
ગુજરાતમાં પહેલાં એ મૂર્તિ છે હનુમાન દાદાની છે, 108 ફૂટની મૂર્તિ. તમે જોઈ જો હનુમાન દાદાની મૂર્તિ. અને આના એડ્રેસની તમને વાત કરું, વિડીયો પૂરેપૂરો જોજો. અને એનું એડ્રેસ તમને હમણાં હું બતાવું.
તું તો પાછી દિવાલ નડી જા, દિવાલ એમ નજીક નહીં, દિવાલ નજીક. દીકા ગરમ લાગે છે ફટાફટ.
આ છે હનુમાન દાદાની મૂર્તિ, 108 ફૂટની મૂર્તિ. આ મૂર્તિ તમે ક્યાંય નહીં જોવો, 108 ફૂટની મૂર્તિ. ગુજરાતમાં પહેલા નંબર ઉપર આ મૂર્તિ આવેલી છે. અને એની એડ્રેસની તમને હું વાત કરું તો આપણે મોરબીથી માળિયા અને ત્યાં ખોખરા હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે. ત્યાંનું આ મંદિર છે, જુઓ તમે. આ મંદિર છે હનુમાન દાદાનું. આ બધા શક્તિપીઠના મંદિર છે. એ ભોજનાલય છે આ. 108 ફૂટની મૂર્તિ છે હનુમાન દાદાની.
આ તો ખોખરા હનુમાન દાદાનું મંદિર. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી રામ, જય હર હર મહાદેવ, જય હનુમાનજી મહારાજ.
મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલશો નહીં.